હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને અત્યારે થઈ ગયા હે વાગવામાં થયા 2:30. કાલે હે ને હું આવા ટાણે જ ખાવા બેઠી હતી ને આવી જજો 2:30 વાગ્યા હે, 2:30. હું તો કાલે આવા ટાણે જ બેઠી હતી, આ બધા વહેલું ખાઈ લીધું હતું. અને જમવામાં અત્યારે આપણે બનાવેલું છે ઈ દાળ, બટેટા અને ભાત, દાળ ભાત અને પાપડ, મસ્ત મજાના. લીંબુબેન અમારે એટલા બધા ભણસરી છે ને કે અત્યારે લેસન જ કરે. કેમ, શું કરે ભૂમિ? તો મસ્ત મજાના દાળ ભાત જ છે, ખાલી દાળ ભાત જ બનાવે, કારણ કે હવારમાં અમે બનાવેલા હતા ચણાના લોટના કુડલા, મસ્ત મજાના હતા. અને હમણાં આ બધી વેકેશન અને હવારમાં વહેલું જવાનું તો વહેલા ઉઠવાનું હોય, અને આને રજા પડી છે ને તેથી અમારે ઉઠવામાં થઈ જાય છે થોડુંક મોડું, એટલે આવી જાય છે ને હવારમાં નાસ્તો કરવાનું થઈ ગયા હતા 9:30 જેવું, 9:30 9:45 જેવું થઈ ગયું હતું. એટલે અત્યારે જમવાનું મોડું મોડું. કેમ કોઈ જવાબ નથી આપતું મને? સાચું ને પપ્પા?
ખાવાનું.
અત્યારે ખાવાનું, હાલો બધા ખાવા માંડ્યા તો હાલો હું જમી લઉં. તો જો
બાકી ખાઈ લીધી છે.
મિત્રો, અત્યારે આપણે હે ને સોરી, આ બધું મારું કન્ફ્યુઝન કરાવો તમે મને. તો આપણે બપોરે બનાવ્યા હતા દાળ ભાત, તો દાળ ભાતના ભાત વધી ગયા છે એ રહ્યા જો વધે ગયેલા ભાત. હવે એને આપણે બનાવવાના છે મેગી ભાત. આટલા બધા ભાત તો જવાય ન દેવાય, અને એટલે હે ને આપણે મગાવી લીધી મેગી. આમાં એકેય પણ મારી ફેવરેટ નથી, આ બે એમને બેસિક મેગી છે. બાકી મારી ફેવરેટ મેગી તો હે ને અહીંયા બાલાજીની ગીપ્પી આવે ને ઈ મેગી મારી ફેવરેટ છે. યુપી નહીં, ગીપ્પી. તો અત્યારે જો આવડી આ મેગી હે, હાલ છે આપણે. હાલો ફટાફટ ડુંગળી મોરવાની હે, ટમેટું મોરવાનું હે, મરચું મોરવાનું હે, પછી વઘાર કરવાનો હે મેગીનો, અને પછી અંદર આપણે ભાત નાખવાના, મસ્ત મજાના આપણે બનાવવાના. તો બની જાય ને પછી દેખાય, કારણ કે અત્યારે તો હું નહીં દેખાડ, કારણ કે ઓલી બધી ફોન જોવે હે ને તમને બધાને ખબર છે. અને આજે આપણે હેને બ્લોગ બહુ ઓછો શૂટ કર્યો ને અત્યારે જો તમને દેખાડું તો અહીંયા હાલત રૂમની જો અહીંયા આપણે હે ને અંકિતાબેન હુતેલા હે, હુતેલા નથી, ફોન દેખ રહ્યા હે, દેખ રહ્યા હે, ક્યા કર રહી હે, फोन देख रिया है। उधर मीरा बेन फोन देख रही था पर उसका फोन मैंने ले लिया है, બરાબર ને? એ ફોન જોતી હતી ને આ મેડમ તો ફોન જોવે જ છે હજી, અને આ મેડમ એક ટીવી જોવે, એટલે ચારે ચાર આગળ હતું, પણ મીરુ આગળ ફોન હતો ને મારો હતો, એ મારો ફોન જોતી હતી. હે તો ઈ હે ને મારો ફોન જોતી હતી, એટલે મેં મારો ફોન હે ને લઈ લીધો બ્લોગ શૂટ કરવા. તો હે ને એટલે ઈ એકલા પડી ગયા, ટીવી જોવે કા થોડીક વાર. બોલો બોલો કઈક તો બોલો.
બોલ ને કાક કાક બોલ બોલ, હું બોલતી હતી?
એ બોલ જવું હા તો લઈ ગયો.
એવું છે, સારું હાલો ફટાફટ આપણે મેગી ભાત બનાવી વારી. તો જો અત્યારે થઈ ગયો મસ્ત મજાનું વારુનું ટાણું, વારુનું રેડી થઈ ગયું. સોરી, વારુમાં આપણે મેં તમને કીધું હતું મેગી ભાત બનાવવાના. તો આ છે આપણા મસ્ત મજાના મેગી ભાત. કેમ બીલું? ચમચી દે ને તો હું ટેસ્ટ કરું. આ મેગી ભાત છે, આ છે આપણે સેવનું શાક, આ છે ખીચડી, આ રોટલી અને આ ડીમ્પુની મેગી. તો મસ્ત મજાનું બધું જમવાનું છે.
મારી
હું તમને ટેસ્ટ કરીને દેખાડું મેગી ભાત છે કેવા. કેમ બીલું? હા, મેં બેઠી છે મારી કા.
તો હું કરું?
Okay test. તું હું ઊભી હો, તાર ટેસ્ટ કરવું હે? મસ્ત બન્યા હે. મેં તમને આને પહેલાં બનાવવા અંદર કીધું હતું કે હેને આની રેસીપી દઈશ, પણ હેને રેસીપીમાં આવી જાય ને આ બધું અંદર હતું કા.
બાજુ
એ પછી મેં વિડીયો નહોતો ઉતાર્યો.
આ મારી તો
સિમ્પલ મેગી બનાવી, એમાં પછી આપણે પહેલાં હે ને ટમેટું અને ડુંગળી મરચું બધું તેલમાં ચેડાઈને પછી ડુંગળી, પછી મેગી નાખવાની, પાણી નાખવાનું જેટલું મેગી જોતું એટલું, પછી પાણી ભરી જાય ને મેગી બફાઈ જાય ને પછી ભાત નાખી દેવાનું.
ચમચી
પછી આપણો જે ઘરનો મેગી મસાલો હોય ને એ નાખવાનો અને પછી હલાવી વારવાનું અને મરચું મીઠું નાખી દેવાનું. હા, આવડી ગયું ને તને?
ઓય ઓય
ઓલી વખતે તાર બનાવવાનું.
તે તું ટમેટા ટમેટો
અને દીપુબેન હાટું મેગી કાઢી આમ જો, ક્યાં ટમેટા દેખાય છે?
આ કેટલા ટમેટા?
એટલા ટમેટા તો હાલે ને અંકુ? હાલે હાલે એટલા ટમેટા તો સારું. હાલો જમવા.
The next day.
અત્યારમાં ઉપરમાં અમારા ડીપુબેન આઈ લઈ ટાઢ હાથ લાગે આમ લઈ લેને. તો આ છે અમારા ડીપુબેન. ક્યાં હે? સમજો
વહી ગયું સમજાઈ ગયું.
શું કરો છો ડીપુબેન? તમારે રજા કેમ હે? એને હે આજે 6 દિવસની રજા. આજે નહીં, 6 દિનની જ નહીં,
વેકેશન
વેકેશન. મજા આવી ગઈ ને ડીપુ? ફૂલ ઓન મજા આવે.
ઓલ you vacation.
તમારે તો સારું કાં નિશાળે જવાનું. તો અત્યારે અંકિતાબેન ક્યાં રહી ગઈ? અંકી હાલ જલ્દી, શું કરતી હતી?
ઓલી કચરા ભરાવતી મારી આગળ.
ત્યાં કચરો કર્યો ભરાવે જ ને. અહીંયા અહીંયા કૂદ, અહીંયા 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 તો આમ કૂદ.
ને તડકો આવશે.
જો હટાહટી અંકિતાબેન દોડા કૂદે હે. કેમ છે ની ચેલેન્જ અંકુ?
કેલા પેલા ગણજો કેટલા કરું, ગણજો હું કેટલા કરું અને કોમેન્ટ કરી દેજો.
હે આ ગણજો બધા, હું તો નથી ગણી શકી, સોરી ભૂલાઈ ગયું.
હું 1000 કૂદી શકું.
હે તાર મોઢું જો પેલા, તું કઈ જવો બસ એમને.
મેં ગઈ જ નથી.
અરે યાર બસ બસ અંકુ બસ. કેટલા કીધા?
50 જેટલા કીધું.
કેટલા?
50.
50 જેટલા આટલી વારમાં?
પપ્પા ઘણા તો એવું છે.
સારું હાલો તો ઈ જઈએ સ્કૂલે, ટાટા આવજો.
આ હું મૂતવા જાઉં એને, હું મૂતવા જાઉં એને.
તુંય નિશાળ રહી જઈજે એની. Okay done. સારું હાલો હવે મારે બેહવાનું કામે તો હું કામ કરવા માંડું, પછી મળું. તો જો મિત્રો અત્યારે થઈ ગયું મસ્ત મજાનું બપોરાનું ટાણું અને બપોરામાં આપણે મસ્ત મજાનું ભરે. પણ તમને બધાને કહી દઉં કે કાલનો બ્લોગ અને આજનો બ્લોગ પાછો આપણે એક કરી વેરો, કારણ કે કાલે મેં જે શૂટ કર્યું હતું એટલું બધું થયું નહોતું, એટલે પછી મેં કીધું કે આજનો બ્લોગ પણ આપણે હારો હાર કરી વાર. અને જમવામાં અત્યારે મસ્ત મજાનું બનાવેલું છે. આ છે આપણી મસ્ત મજાની મગની ડાળ છે, આ હે આ રોટલી. અને હવે ડીમ્પુ બેન હે ને બા ફોન જોવે. ડીમ્પુ ને ભૂમિ બે શું કરો હો? હે શું કરો છો?
છોડ ને તું.
શું કરો છો? લાય ફોન દે. તો કે શું કરસ
બાબા
તું? શું કરતી હતી
ફોન જોઈ.
આની પેલા? અત્યાર સુધી ભૂમિ લેસન કરતી હતી, આવો ફોન લીધો બરાબર ને?
હજી લેસન એમ બાકી છે.
હજે બાકી છે.
વેકેશન છે ને એટલે
શું કે પ્રવાસમાં ન ગયા એટલે લેસન તો આપે ને ઘરે રખડો નહીં એટલે, બરાબર ને ડીપુ? તાર થઈ ગયું બાકી છે?
થઈ ગયું.
બધુંય હતું એટલું બધું?
અલે લેવા દે ને.
સારું હાલો, એ કંઈ જવાબ આપતું નથી ને જમવાનું થઈ ગયું રેડી, તો જમી લઈને પછી મળી. તો જો મિત્રો અત્યારે થઈ ગયું છે મસ્ત મજાનું વારુંનું ટાણું. અત્યારે વારુમાં આપણે બનાવેલું છે ઓરો, મસ્ત મજાનો ઓરો બનાવેલો છે, આવી ગયો જો. તો આ મસ્ત મજાનો ઓરો, રોટલી છે, મરચાં છે, પાપડ છે આપણા શેકાતા ને એટલે બરી ગયા થોડા. તો આ છે આપણા મસ્ત મજાના ઓલા ઓલા ગાંઠિયા નો આવે આપણે, કયા ગાંઠિયા કહેવાય પપ્પા? ગાંઠિયાને કેવા ગાંઠિયા કહેવાય?
સણોસરાના કંઈક કહેવાય, ભાવનગરી એવો.
સણોસરાના. આપણા ગાંઠિયાનું નામ શું છે
એ અત્યારે મને યાદ ન આવે.
એ મને નથી ખબર, તમે જરાક કમેન્ટ કરતા હોજો. સણોસરાના જે ફેમસ ગાંઠિયા કે ને એ અત્યારે રાજકોટમાં મારા પપ્પા ગયા હતા ને ગાંઠિયાને એવું લેવું, તો ત્યાં બનાવતા હતા એ લોકો, તો પછી લેતા આવ્યા મારા પપ્પા મસ્ત મજાનું ટેસ્ટિંગ કરવા. બાકી તો ખીચડી છે, છાશ છે, રોટલી છે ને બધુંય જમવાનું છે, તો જમી લઈને આ ટેસ્ટ કરીને કહું. કારણ કે અમે છે ને ભાવનગર છે ને ત્યારે દર વખતે ભાવનગરમાં વચ્ચે આવે, તમને બધાને ખબર છે, તો તે લઈએ જ. પણ આ ગાંઠિયાનો ટેસ્ટ મેં કર્યો તો એકદમ એના જેવા જ લાગે છે. કઈ એકદમ એટલે એકદમ જરાય, એટલે આમ કે આમ જરાય ટેસ્ટ નતો, એકદમ એના જેવા જ લાગે. મને તો બહુ ભાવ્યા. અમે જાય ને ત્યારે તો મેં લઈએ જ, પણ આ વખતે તો હવે રાજકોટમાં જડે તો હવે આપણે રાજકોટથી લઈ આવશે દર વખતે જ્યારે ગાંઠિયાને એવું લેવાનું થાય ને ત્યારે.
તો સારું, અત્યારે તો મેં જમી લઈને બસ મળું. તો જો કઈ નહીં મિત્રો, આપણે 2 દિવસનો બ્લોગ આપણે એક સોરી 2 દિવસનો વિડીયો આપણે એક બ્લોગની અંદર નાખ્યો હતો અને બસ તો એટલો બધો લાંબો હતો નહીં, કારણ કે હમણાં ફ્રી હતી નહીં. બટ હવે કાલથી આપણે સવારથી વ્લોગ શૂટ કરશી અને બધું જ કન્ટિન્યુ તમને દેખાડીશ. એટલે આ બ્લોગ થોડોક ઓલો હતો તો જવા દેજો. બાકી જો ગમી ગયો હોય અને અત્યારે અહીંયા લગીને પહોંચી ગયા હોય તમે વિડીયોમાં, તો વિડીયોને લાઈક કરતા આવજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો, વિડીયો શેર કરી વાળજો અને સારી એવી કમેન્ટ કરી વાળજો. આપણે મળશું પછી એક નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.